જૈન ધર્મની પ્રારંભિક માહિતી ભાગ ત્રણ, જેની અંદર પ્રથમ જૈન સાધ્વી ચંપા હતી, એ જે રાજા જે હતા દધી વાહનની પુત્રી હતી. બીજું, મહાવીર તેમના શિષ્યોને અગિયાર ગણધરોની અંદર વિભાજિત કરેલા હતા. બીજું, મહાવીરના મૃત્યુ પછી આર્ય સુધર્મ એકમાત્ર એમના જે ગંધર્વ હતા અથવા ગણધર હતા કે જે બચી ગયા હતા. ગંધર્વને ગણધર નામ છે, એ યાદ રાખજો. બીજું, ભદ્રબાહુના શિષ્યો જે ખરા એમને દિગંબર તરીકે ઓળખવામાં આવતા હતા અને સ્થૂળભદ્રના શિષ્યો શ્વેતાંબર તરીકે ઓળખવામાં આવતા હતા. બીજી જૈન પરિષદ પાંચસો બારમાં ગુજરાતના વલભી ખાતે યોજાયેલી હતી, ભાવનગર જિલ્લાની અંદર. જૈન ધર્મમાં માનનારા રાજાઓની અંદર હતા ઉદયન, વંદરાજા, વચ્છરાજ, ચંદ્રગુપ્ત મૌર્ય, કલિંગ રાજા ખારવેલ, રાજા અમોઘ વર્ષ, ચંદેલ શાસક પણ હતા. અને મૌર્ય પછીના યુગમાં મથુરા જે છે એ જૈન ધર્મનું પ્રખ્યાત કેન્દ્ર હતું. જૈન તીર્થંકરો જે હતા એમના જે જીવન ચરિત્રનો